મારો
અરે
અમે
એ ઓલો જાય વયો ગયો, ઓલો જાડિયો ભાગ્યો, જાડિયો ભાગ્યો.
તમે બેહો બેહો, એને ગોતવા ગયા ગોતવા.
ભાઈ ક્યાંથી સારી ભાઈ હો ને, કીધે ચા પાણી પીવા જવું જોઈએ, કદાચ આપણો મેળ બેળ કાંઈ આવી જાય તો હાલો જાવ લે ને, ધીમે ધીમે હાલો જાવ. હા, ઓલો જગો ચા પીવાનું ગયો ગયો જાવું કદનો ભાઈ ક્યાંક ત્યાર લે હો, કે મુંબઈ બાજુ લે એવો લાગે. અરે ભાઈ આવ આવ, શું કે
અરે ભાઈ હા એને
આમ આવું હે?
ઈ બાજુ
આ ઓલા જગાને ઘરે કદનો ભાઈ બહુ સારી લેવો હે મુંબઈ થી.
એ તો ભલે ને લઈ આવે, સારું ને બિહારનું ઘર બંધાઈ ગયું હોય.
અરે ચા પાણી કીધું હે તો કઈ કીધું કીધું થાય તો કઈ હાલો જાવ કીધું.
ચા પાણીનું તો જીઆઈ જીઆઈ લે બીજું હું.
તો હાલ તાર નથી બાય બહુ સારી છે, તું આમ એક વાર જોઈએ તારો હનુમાન ખુશ થઈ જાય.
અરે ભલા મને એવું કે દાન જ નાખવાની હોય બાયું બાયરા માથે. બિહારનું માણ માણ કરીને એકવાર ઘર થયું હોય ને તું એવી વાતો કરે, તને ખબર પડે કે નથી પડતી?
પણ તને ખબર તો છે અટાણે ક્યાંય બાયું, તને ખબર છે અટાણે બાયુમાં એટલે તારે ન આવવું હોય તો કાંઈ નહીં, તો બીજું
એ ભલે તું નીકળ નીકળ ભાઈ, હાલે એવી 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 હા તું નીકળ નીકળ. આ ઓલો કેતો તો ભાઈ હારી લઈ આવ્યો છે, હાલ તો કરે હાલો જવું ન્યા.
હા, અહીંયા તો આપણે છે ને ઝૂંપડું છે ખાલી, બંગલો ન્યા છે, બરાબર?
હા હા,
હા, પછી કોઈની હમું જોતી નહીં.
તમે તો બહુ મોટી મોટી કરતા હતા, આમ છે ને બંગલો છે ને.
હા ભાઈ, દૂતડીની સામાને આ બંગલો જ છે. એક કામ કરું, અહીંયા આને શોરૂમમાં મેલતો આવું.
હાલો હવે હું થાકી જઈ, ગાડી લઈને આવું, ગાડીમાં બેસી ગયું.
તું અંદર બે આવીને હું શોરૂમમાં મેલતો આવું. અને કોઈની હમું જોતી તો નહીં જ તું હો. હા, ને તારી સર્વિસ થઈ જાય.
બરોબર.
પાછી તું કોઈની હમું જોતી ને અમારા ગામ તારે કોઈની હમું જોવાનું નહીં, અમારા ગામમાં નકરા વાંઢા જ મુવા હે.
હું કોની સામું જોઉં છું? હોય તે વાંઢા, હું શું કરું એમાં વાંઢા હોય.
પાછી તું દેખાવડી રહી.
હા હો, દેખાવડી તો હું ફૂલ છું.
હા, માથેથી ઉઘેડીને હવે.
ના હું ઉઘેડવું નથી ને.
ઓલો ભાઈ તો લઈ આવ્યો લાગે. એ રામ રામ ભાઈ.
હે રામ રામ, જો લુખીલા થઈ તને કહું.
અરે રે બાબે
હા હારું હો ભાઈ,
એ તું આમ ટાઈટ ને ભાઈ ભાઈ વાળી ની થાતી ની આ.
પણ ઢાંકવું તો છે, હું
કી ગામ ગયેલા?
રામ રામ.
તમે એમ કરો છો? લઈ આવ્યો ભાઈ ને.
બેહો બેહો. હે,
કી ગામથી લઈ આવ્યો?
એ બહુ આગે ની છે, તારું કામ નહીં.
હે,
આગેથી નું પડ્યો
કેદી લઈ આવ્યો?
લઈ આવે ને થયા ચાર પાંચ જાત કીધા ગામડે આયેલા છે અહીંયા આપણે ક્યાં ઉપાધિ.
હા હારો હારો.
તો પણ આ હમું એમાં નજર બદલાય, એક ધારો હમું હમું આમ એ તું મોઢું દેખાય ને હનકરા હનકરા કરે.
અરે મોટું મોટું દેખાડો. પણ નથી હું જોઈતી, ખાલી જોઉં છું કોણ છે, જોવું નહીં મારે.
હા, નથી તારે જોવો અહીંયા.
હા ભાઈ તો હારી છે, ભાઈ તો હારી છે.
અને તું હમું તો ભાઈ તને ના પાડું છું.
લા ભાઈ જોઈ છે, ભાઈ તો હારી છે લા ભલા મને એમ કહી છે.
જોવામાં કઈ નો થઈ જાય જોવા ગયો ને
ના એ જોતા હોય તો
લે તું જોમાં આમ રે હમું હમું. અરે ભાઈ તું નીકળ, ઓલી તારી હમું જોવે છે, મારું ઘર ભાંગી.
ભલા બસ આયલા બીજું હોય હવે.
ભાઈને કાં કાઢી મૂકો તમે?
ભાઈ બંધ થતું.
ઘડીક
અરે તું વઈ જા. હા, તું એની હમા છે ને હનકારા કરે હે.
હું કાંઈ હરકારા નથી.